અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામની ખાડી પાસેથી શહેર પોલીસે વિદેશી દારૂ સાથે સ્વિફ્ટ કારને ઝડપી પાડી કુલ 5,50,000નો મુદ્દામાલ કબજે કરી ફરાર બે ઇસમોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર શહેર પોલીસ મથકનો સર્વેલન્સ સ્ટાફ રાત્રિ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પ્રવીણ પટેલને અમરતપુરા ગામની ખાડી પાસે એક સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાની બાતમી મળતા પોલીસે રેડ કરતા કાર ચાલક અને એક બાઇક ચાલક ફરાર થઈ ગયા હતા. પોલીસે કારમાં તપાસ કરતા બિયર તથા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 1,25,000ની કિંમતની 1600 નંગ વિદેશી દારૂ તથા બિયરની બોટલ, 4 લાખની કિંમતની GJ 16 BK 7944 નંબરની સ્વિફ્ટ કાર અને 25,000ની કિંમતની બાઇક મળી કુલ 5,50,000નો મુદ્દામાલ કબજે કરી ફરાર બે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સદર હું જગ્યાએ સ્વિફ્ટ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ તથા સ્વિફ્ટની ગાડીના નીચેના ભાગે મુદ્દામાલ મળી આવેલ હોય અને ત્યાંથી બે ઈસમો પોલીસને જોઈ ભાગી ગયેલ. જે મુદ્દામાલ બે પંચોરૂપ ગણી જોતા કુલ બોટલ નંગ 1620, કિંમત રૂપિયા 1,25,400 તથા સ્વિફ્ટ ગાડીની કિંમત 4 લાખ તથા મોટરસાયકલની કિંમત 25,000 ગણી કુલ રૂપિયા 5,50,400નો મુદ્દામાલ ગણી કાયદેસરની કાર્યવાહી કરી સદર હું સ્વિફ્ટ ગાડી તથા મોટરસાયકલના ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવામાં.